દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાંથી નકલી ડોક્ટરોની હોસ્પિટલ ઝડપવાની ઘટના બાદ હવે નકલી જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ પકડાયું છે. દુકાનની અંદર ચાલી રહેલા મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના પર્દાફાશ કરાયા છે. સુરતમાં દુકાનની અંદર ચાલી રહેલા મેડિકલ ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ થયો છે. સુરતના પૂણા પાટિયા ખાતે આવેલા લા સિતાડેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં બોગસ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું હતું. સુરતમાં દુકાનની અંદર વિદ્યાર્થીઓને ભણાવાય છે અને પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાવાય છે. જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના નામથી કોર્સ ચલાવાઈ રહ્યા છે. એક જ દુકાનની અંદર છ પ્રકારના મેડિકલ કોર્સ ચલાવાઈ રહ્યા છે. તો મેડિકલ હોસ્પિટલો બાદ સુરતમાં બોગસ રીતે ચાલતી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટને લઈ અનેક સવાલો ઊભા થયા છે. ગુજરાતમાં આવી રીતે ઇન્સ્ટિટ્યૂટ ચલાવવાનો કોઈ કાયદો જ નથી, ત્યારે ગુજરાત પેરામેડિકલ કાઉન્સિલર સ્ટાફ સાથે થયેલી વાતચીતનું રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે. પેરામેડિકલ કાઉન્સિલના હેલ્પલાઇન નંબર પર પણ આ પ્રકારની ઇન્સ્ટિટ્યૂટ ગુજરાતમાં ચલાવી ન શકાય તેવું સ્વીકારાયું છે. ત્યારે વિદ્યાર્થીઓ પાસે ફી પણ લેવાઈ રહી છે, જેને લઈ વિદ્યાર્થીઓ બેંગ્લોર પરીક્ષા આપવા જતા હોવાનું પણ સ્વીકારતા હોવાનો વીડિયો સામે છે. ગુજરાતમાં જીએનએમ એટલે કે નર્સિંગ માટેના માન્યતા આપેલા કોર્સ ચલાવાતી ઇન્સ્ટિટ્યૂટના લિસ્ટમાં જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટનું કોઈ જ નામ નથી.
ઇકબાલ કડીવાલા, ઉપપ્રમુખ, ગુજરાત nursing council. Jivandeep medical institute નામની કોઈ સંસ્થા સુરતના પૂના પાટિયા ખાતે શોપિંગ સેન્ટરમાં કાર્યરત છે. આ ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું પ્રમાણિત ઇન્સ્ટિટ્યૂટ નથી, આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, જેમાં જીએનએમ અને બીએસસીની પરવાનગી આપવામાં આવી. આ ઉપરાંત બીજા પણ કોર્સ છે, ડીએમએલટી ને બધા. આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, કોઈ કાઉન્સિલ સાથે જોડાયેલી નથી. જેથી સમાજને તો નુકસાન થાય, પણ વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી છે. આદિવાસી વિદ્યાર્થીઓ અને ગરીબ વિદ્યાર્થીઓને છેતરવાનો જે બાલિશ પ્રયત્ન થઈ રહ્યો છે, જેને હું ખંડન કરું છું. અને આવી ઇન્સ્ટિટ્યૂટ તાત્કાલિક બંધ થવી જોઈએ, એની સામે પોલીસ કાર્યવાહી થવી જોઈએ અને પગલાં લેવા જોઈએ. અને આવા ઇન્સ્ટિટ્યૂટમાં જો બાળકો અભ્યાસ કરે અને બહાર આવે તો એ એ પ્રમાણપત્ર પણ કોઈ જગ્યાએ ના ચાલે. અને ધારો કે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાણે અંજાણે એને કદાચ કંઈ નોકરી આપી દેવામાં આવે તો એ દર્દી સાથે પણ જોખમ જીવનું ઊભું કરી શકે છે. આવી જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની કોઈ સંસ્થા નર્સિંગ કાઉન્સિલના રેકોર્ડ પર નથી, જેથી તેની સામે કડક કાર્યવાહી થવી જોઈએ એવું મારું માનવું પણ છે અને મારી રજૂઆત પણ છે.
આપણું નામ, આપણું ડેઝિગ્નેશન.
રવિ પૂછડિયા, સુરત શહેર મહામંત્રી.
રવિભાઈ, અત્યારે પૂણા પાટિયામાં કઈ રીતે બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહી છે એવું આપણે ખબર પડી?
અને પછી શું કર્યું અને શું માહિતી સામે આવી?
જી, છેલ્લા ચાર પાંચ દિવસથી વિદ્યાર્થીઓના અમને ફોન આવ્યા કે આ રીતે અહીંયા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું છે. ત્યારે આજરોજ અમે જ્યારે રૂબરૂ પૂણા પાટિયા ખાતે આવેલ સિટાડેલ કોમ્પ્લેક્સની અંદર જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા, જે કોમ્પ્લેક્સની અંદર આવેલી પંદર બાય પચીસની દુકાનમાં ચાલી રહ્યું છે, તેની રૂબરૂ અમે આવીને દેખરેખ કરી અને જોયું તો અંદર સંચાલક હાજર ન હતા અને સંચાલક દ્વારા સ્ટાફને અહીંયા જે હાજર હતા એમની સાથે વાતચીત થઈ તો જાણવા મળ્યું કે અહીંયા જીએનએમ અને ડીએમએલટી જેવા પેરામેડિકલના અને મેડિકલના કોર્સ ચાલી રહ્યા છે, જે અનલીગલી છે. અને અમને પૂછ્યું કે તમે જીએમસી અને આઈએમસી ની પરમિશનથી ચાલી રહ્યા છે અથવા તો કઈ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે? ત્યારે જાણવા મળ્યું કે કર્ણાટકની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે અને અહીંથી વિદ્યાર્થીઓને બેંગ્લોર ખાતે પરીક્ષા આપવા લઈ જવામાં આવતા હોય છે. અને જ્યારે પેરામેડિકલ કાઉન્સિલમાં વાત કરવામાં આવી કે ભાઈ, જીએનએમ નામના કોર્સને કઈ રીતે ભણાવવામાં આવે છે અને કઈ રીતનું હોય છે એમાં સમગ્ર બાબત, ત્યારે જીએનએમ કોર્સ સમગ્ર મેડિકલ ફિલ્ડનો કોર્સ છે, ત્યારે એમને જીએનએમ કોર્સ પ્રેક્ટિકલી ભણવાનો હોય છે. ત્યારે આ સંસ્થા જીએનએમ ના કોર્સના નામે વિદ્યાર્થીઓને અહીં અહીં જ ભણાવતી હોય છે અને એમને જો કોચિંગ કરવું હોય તો એવું કહેવામાં આવે છે કે તમારે બેંગ્લોર જવું પડશે, પણ કમનસીબે વિદ્યાર્થીઓને અહીંયા જ ભણાવવામાં આવે છે અને બેંગ્લોર ખાતે એક્ઝામોમાં લઈ જવામાં આવે છે અને મસ્ત મોટી એસી હજાર થી નેવું હજાર સુધીની ફીસ પણ અહીં લેવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટના અમે અહીંયા જાણી અને મીડિયાને વાકેફ કર્યો અને જે બોગસ રીતે ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એનો પર્દાફાશ આજરોજ કર્યો છે.
અચ્છા, અ, તમે જ્યારે પેરામેડિકલના ઉપર વાત કરી તો શું કીધું કે બેંગ્લોરનું હોય તો માન્યતા નથી?
પેરામેડિકલ કાઉન્સિલમાં જ્યારે અમે સમગ્ર બાબતની વાત કરી ત્યારે ત્યાંથી અમને જવાબ મળ્યો છે કે આ પ્રકારના કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ કે જે ગુજરાત બહારની માન્યતાવાળા બોગસ રીતે ચાલતા હોય એમને અમે અહીંયાથી પરમિશન આપતા નથી અને આ સમગ્ર ઇન્સ્ટિટ્યૂટ ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે.
કર્ણાટક.
કર્ણાટક, બેંગ્લોર, કેએમસી કર્ણાટકની જે યુનિવર્સિટી
હા.
ભણવાનું અહીંયા?
હા,
ભણવાનું અહીંયા.
કોણ ભણાવે?
કોણ ભણાવે?
મેડમ જ.
અચ્છા, બરાબર.
મેડમ ભણાવે છે. ઓકે. બેંગ્લોર તમને લઈ જાય, અહીંથી જવાનો ખર્ચો
હમ.
સ્વ ખર્ચો આપે.
પંદર હજાર તમારી પાસેથી લેવાનો, પ્રેક્ટિકલનો ખર્ચો
એ નહીં કીધું.
એ નથી કીધો. તમે કયા વર્ષ જીએનએમ ના કયા વર્ષમાં છો?
એ બધું જ ફર્સ્ટ.
First year.
First યરમાં છો હજુ, એટલે તમે આ Twenty three twenty ફોરમાં છો, એટલે ચોવીસ પચીસ તો અભી ચાલુ જ નહીં
Twenty three twenty four first year.
કેટલા સ્ટુડન્ટ છે ટોટલ?
हुआ है, तो कहाँ से आए होंगे?
हाँ, ये ट्वेंटी थ्री ट्वेंटी फोर के जिनके अभी
સ્ટુડન્ટ કેટલા છે ટોટલ?
ટોટલ કેટલા વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ કેટલા છે નવા તમારી સાથે?
दिसंबर में एग्जाम है।
અમારી સાથે તો પાંચ છ જણ હતા, પણ બે છોડી નાખ્યું અને અમે હવે ચાર જણ છે.
હા,
ડોક્યુમેન્ટ આપ્યા કે નહીં એ લોકોને?
તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ ક્યાં છે? અહીંયા છે.
અહીંયા છે.
ઓકે. એક સેમેસ્ટર પૂરું થયું છે? યરલી હોય છે ને તમારે કે સેમેસ્ટર યરલી હોય ને, એટલે અત્યારે ભણવાનું ચાલુ છે,
યરલી હોય, યરલી.
હા.
બરાબર? એટલે પંદર હજાર રૂપિયા જે ખર્ચો અહીંથી જવાનો છે, એટલે તમે હજુ તો એકે એક્ઝામ આપી નહીં હોય ને, એટલે આ લોકોને ખ્યાલ જ નહીં હોય કે એક્ઝામ નથી આપી. એટલે બરાબર.
એ લોકો તો ખાલી શું કે કોકના થ્રુ કે રેફરન્સ થી આવ્યા હોય.
તમે મૂળ વતની ક્યાંના? અહીંયા સુરતના કે પછી બહારથી?
ના.
સુરતના જ છો, ઓકે. વસ્તુ એવી છે કે જે સેન્ટર છે ને, સેન્ટર એ ગેરરીતિથી ચાલે છે.
અચ્છા.
હા, મેડમને ખ્યાલ નહીં હોય, કેમ કે મેડમે અહીંયા બેસાડેલા છે, જોબ કરે છે, એટલે મેડમને બધી વાતની ખ્યાલ ના હોય.
હા. જોબ કરે છે. હા.
તમારા જે અહીંયા મેન સાહેબ છે મુકેશભાઈ, હમણાં એમની સાથે વાત કરી, પણ એમણે થોડુંક બેબાક અંદાજમાં એણે એટલા ઊંચા અવાજેથી વાત કરી છે, એટલે હવે અમે અમારી રીતે બધી પ્રોસેસ કરી છે. બે દિવસ પછી આવશે સાહેબ, ત્યારે પાછા મળશું એમને. એટલે વસ્તુ એવી છે કે બેંગ્લોર તમને ભણવા લઈ જાય અને રિઝલ્ટમાં કદાચ અહીંયા આવતું હોય કે નહીં આવતું હોય, ઓટોનોમસ લખાઈને આવે છે એ એન
ના ના, એ બધું બેંગ્લોર વાળી સિસ્ટમ જ ખોટી છે ભાઈ.
ખોટી છે, બેંગ્લોર વાળી સિસ્ટમ જ ખોટી છે.
હા, અહીંયા ભણાય ને ન્યા ઓલું એક્ઝામ દેવાનું નહીં હોય જ ને, ઇન્સ્ટિટ્યૂટ ના એવા રૂલ્સ જ નથી યુનિવર્સિટીના કોઈ.
અને પેરામેડિકલ મેડિકલ ફિલ્ડમાં વસ્તુ એવી છે કે તમે ગુજરાત સરકારનો,
અને તમને ખબર છે, કાલે એક લેટર આવ્યો એ જીએમઈઆરએસ નો, કે જેટલા સ્ટુડન્ટો બેંગ્લોર આ જે આવા ઇન્સ્ટિટ્યૂટમાંથી જે ભણીને જાય છે ને, એના તમે જીએનએમ જે પછી કમ્પ્લીટ કરો ને તો ગુજરાત સરકારની અંદર તમારે એક્ઝામ ગમે સ્ટાફ નર્સિંગ નર્સની કે ગમે એ આપવી હોય ને તો એ વેલિડ ગણતા નથી, એવો કાલ ગુજરાત સરકારે પત્ર જાહેર કરી દીધો છે.
તમારે જોવું હોય તો હું તમને મારા ફોનમાં બતાવું લેટર, ગઈકાલે જ આવ્યો હજી.
હમ.
તમને ખબર ન હોય તો રાજપીપળામાં આવું જ એક સેન્ટર પકડાણું, ખ્યાલ છે? ખ્યાલ નહીં હોય. નર્સિંગ સેન્ટર આ રીતે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.